ચલો ભાઈ, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, GG Study Hub ચેનલમાં હું કે કે ગેલોત આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તમને એમ કે સાહેબ તમે મેથ્સના લેક્ચર વખતે કેમ આવું નહીં બોલતા? મેં કીધું મેથ્સના લેક્ચર વખતે તો મેં થંબ લાઈનમાં જ લખેલું એવું છે કે કેની ગેરંટી છે, મેથ્સ રીઝનિંગ એ કે કેની ગેરંટી. અહીંયા નથી આવતું એટલે ઘણાને ખબર પડે કે કયા સાહેબ ભણાવે છે. આમ તો લખેલું જ છે અહીંયા, પણ ઘણા બધા ડિટેલમાં વાંચે નહીં એટલે હું ડાયરેક્ટ કહી દઉં. ચલો શરૂઆત કરીએ મોટિવેશન કોટો સાથે. किस्मत की गुलामी नहीं करता, किस्मत की गुलामी नहीं करता, मैं अपनी मेहनत का नवाब हूं। है ना? કરજો પાછા મહેનત. હા, ચલો સ્ટાર્ટ કરીએ આજના સેશનનો પહેલો જ ક્વેશ્ચન, અગત્યનો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. 5મી સપ્ટેમ્બર કેટલા શિક્ષકોને રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા? ઓકે, તો ખાસ ધ્યાન રાખજો, 82 શિક્ષકો. રાષ્ટ્રીય શિક્ષક દિવસની આપણે ગઈકાલે ચર્ચા કરી દીધી છે. 5 સપ્ટેમ્બર એટલે રાષ્ટ્રીય શિક્ષક દિવસ. ઓકે, સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં ઉજવાય છે. અને સર્વપલ્લી રાધાકૃષ્ણ એ વ્યક્તિ છે જે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ છે અને બીજા રાષ્ટ્રપતિ છે. એમનું એક સ્ટેટમેન્ટ બહુ ફેમસ છે, મેં ગઈકાલે કીધું હતું ને, એમણે એમ કીધું કે હું રાષ્ટ્રપતિ પછીથી છું, પહેલા હું કોણ છું? શિક્ષક. ઓકે, અને હું શિક્ષક છું ને જે વાતો કરે છે એ ખાલી ધ્યાન રાખે. ચલો કેટલીક અગત્યની માહિતી જોઈ લઈએ કે શિક્ષકો માટેની રાષ્ટ્રીય પુરસ્કારની શરૂઆત કયા વર્ષથી થઈ છે ભાઈ? 1958. અને શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ આનો ઉજવણી કરે છે. ખાસ કહી દઉં છું, સર્વપલ્લી રાધાકૃષ્ણને ભારત રત્ન 1954માં, એટલે કે જ્યારે ભારત રત્ન આપવાની શરૂઆત થઈને ત્યારે સર્વપલ્લી રાધાકૃષ્ણને ભારત રત્ન મળેલો છે. એટલે વિદ્યાર્થી કોમેન્ટમાં મને એવું કહેવાનું કે બાકીના બે વ્યક્તિ કોણ હતા જેને ભારત રત્ન મળે તો સર્વપલ્લી રાધાકૃષ્ણની સાથે. શિક્ષક દિવસના અવસર પર રાષ્ટ્રીય દ્રૌપદી મુર્મુએ વિજ્ઞાન ભવન નવી દિલ્હી ખાતે રાષ્ટ્રીય શિક્ષક 82 શિક્ષકોને રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કારનો સન્માનિત કર્યા છે. રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર સન્માનિત કરવાનો હેતુ એવો છે કે શિક્ષકોને જેમણે શિક્ષણની ગુણવત્તામાં સુધારો કર્યો છે, તેમને વિદ્યાર્થીઓને જીવનને સમૃદ્ધ બનાવ્યું છે, એવા શિક્ષકોને આ એવોર્ડ આપવામાં આવે છે. કયા કયા કોને કોને અપાયું છે ડઝન્ટ મેટર છે, આપણે ખાલી યાદ રાખવાનું છે કેટલા શિક્ષકોને ભાઈ? 82. અને આ 5 સપ્ટેમ્બરનો એક બીજો પણ અગત્યનો દિવસ છે, કયો ભાઈ? ઇન્ટરનેશનલ ચેરિટી ડે, એટલે કે દાન દિવસ, આંતરરાષ્ટ્રીય દાન દિવસ છે. ઓકે, મધર ટેરેસા છે, એમને ગરીબોની સેવા કરીને એ સમયે ભંડોળ એકઠું કરી અને ગરીબોની સેવા કરી હતી. એ દિવસેને ઇન્ટરનેશનલ ચેરિટી ડે તરીકે ઉજવવામાં આવે છે. તો ક્યારે આવશે ભાઈ? 5 સપ્ટેમ્બર. તો 5 સપ્ટેમ્બર 2 દિવસ થયા. કયું? રાષ્ટ્રીય શિક્ષક દિવસ અને બીજું છે ઇન્ટરનેશનલ ચેરિટી ડે. જો આ ભારતમાં શિક્ષક દિવસ પણ ઉજવવામાં આવે છે. સૌ પ્રથમ હંગેરીમાં ઉજવવામાં આવ્યું હતું ભાઈ. ઓકે, અને આ પછી સંયુક્ત રાષ્ટ્ર 2012માં, પ્રશ્ન પૂછી શકાય છે કયા વર્ષથી? તો 2012માં દર વર્ષે 5 સપ્ટેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય ચેરિટી ડે તરીકે ઉજવવામાં આવે છે. તેનો હેતુ શું છે એ જોઈ લો. જરૂરિયાતમંદોને મદદ કરવાનો છે અને દાન આપવામાં આવે છે. ભારતમાં દાનની પ્રથા પ્રાચીન સમયથી ચાલી આવે છે. ઓકે, તમને બધાને ખબર છે, કૃષ્ણ ભગવાન ભિક્ષા માગવા ફરતા, જ્યારે તેઓ એમના વનવાસની અંદર શિક્ષા લઈ રહ્યા હતા ને, ત્યારે એમના જે શિક્ષક છે, ઓકે, મને દરેક વિદ્યાર્થી કોમેન્ટમાં કહેવાનું, ઓકે, કૃષ્ણના ગુરુ કોણ હતા? અને તો એ એમને દીક્ષા લેવા મોકલતા. ત્યારની આ પ્રથા ચાલી આવે છે. Very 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 most important question. હા, ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશન ફાઉન્ડેશનના એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે ભાઈ? શરત કમલ. અને તો પ્રશ્ન એવો પ્રશ્ન એમ પૂછી શકાય છે, શરત કમલ કઈ રમતનો ખેલાડી છે? તો ટેબલ ટેનિસ. અને તો આઈટીટીએફ ના ફાઉન્ડેશનના એમ્બેસેડર તરીકે નિમણૂક કરવામાં આવી છે. ભારતના ટોચના ટેબલ ટેનિસ ખેલાડી શરત કમલનો આંતરરાષ્ટ્રીય ટેબલમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ટેનિસ ફેડરેશનના ફાઉન્ડેશનના પ્રથમ ભારતીય રાજદૂત તરીકે નિમણૂક કરે. જો આ પ્રથમ ભારતીય છે, ઓકે, ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશનના પ્રથમ ભારતીય એના છે. શરત કમલની નિમણૂક કારકિર્દીની ઘણી સિદ્ધિઓ બાદ કરવામાં આવી છે. શરત કમલ કયા રાજ્યથી બિલોંગ કરે છે ભાઈ? તમિલનાડુ રાજ્યથી બિલોંગ કરે છે. ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશન વિશેની થોડીક માહિતી મેળવી લો. ઓકે, એની સ્થાપના ક્યારે થઈ હતી? 1926માં. મુખ્ય મથક ક્યાં આવેલું છે ભાઈ? સ્વિટ્ઝરલેન્ડના લોઝેનની અંદર. અને કેટલા કુલ સભ્ય દેશો છે? 227. અને એના અધ્યક્ષ છે પેટ્રા સોલિંગ. આપણા માટે અગત્યનું છે, શરત કમલ ટેબલ ટેનિસનો ખેલાડી છે અને એનું ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશનમાં બ્રાન્ડ એમ્બેસેડર તરીકે એની નિમણૂક કરવામાં આવી છે. તો આ એક અગત્યનો ઇમ્પોર્ટન્ટ છે. કયા રાજ્યથી બિલોંગ કરે છે? તમિલનાડુ. તમને એમ હશે કે સાહેબ, આ વધારાની માહિતીઓ ક્યાં કામ આવશે? હું તમને એવું કહી દઉં કે ટેબલ ટેનિસ ફેડરેશન છે, જ્યારે જ્યારે ટેબલ ટેનિસના કોઈ પણ ક્વેશ્ચનો આવશે ત્યારે આ માહિતી તમને યાદ હોવી જ જોઈએ. ઓકે, કે ટેબલ ટેનિસ ફેડરેશનનું વડું મથક ક્યાં આવેલું છે? સ્વિટ્ઝરલેન્ડ. એની સ્થાપના ક્યારે થઈ? 1926માં. નેક્સ્ટ જુઓ, તાજેતરમાં સૌથી વધુ ટેક્સ ચૂકવનાર ભારતીય સેલિબ્રિટીની યાદીમાં ટોચ પર કોણ રહ્યું છે? ઓકે, તો શાહરુખ ખાન. એણે 92 કરોડ તો છે ને ટેક્સ ચૂકવ્યો છે. ઓકે, 92 કરોડનો ટેક્સ ચૂકવ્યો છે. તો સૌથી વધુ ટેક્સ પેયર સેલિબ્રિટી કોણ છે? શાહરુખ ખાન. નેક્સ્ટ, તાજેતરમાં કયા દેશે સંયુક્ત રાષ્ટ્રની ઉચ્ચ સમુદ્ર સંધિ પર હસ્તાક્ષર કર્યા છે? અને કોણ આવશે ભાઈ? બોલો, કયો દેશ આવશે? તો ખાસ ધ્યાન રાખજો, કયો દેશ છે ભાઈ? માલદીવ. જે સમુદ્ર સંધિ છે ને, આંતરરાષ્ટ્રીય સમુદ્ર સંધિ, એના પર હસ્તાક્ષર કર્યા છે ને એ છે માલદીવ. કેટલાક અગત્યના પોઈન્ટ જુઓ. માલદીવના કરંટ અફેર્સ જોઈ લઈએ કે ભારત અને માલદીવ વચ્ચે 1000 નાગરિકોના સેવાના અધિકારીઓને તાલીમ આપવા માટેના કરાર થયા છે. ઓકે, કેટલા ભાઈ? 1000 નાગરિકોને સેવા અધિકારીની તાલીમ આપવા માટેનો ભારત અને માલદીવ વચ્ચે કરાર થયા છે. બીજું જુઓ, માલદીવ ભારત સાથે હાઇડ્રોગ્રાફિક સર્વે એગ્રીમેન્ટ સમાપ્ત કર્યો છે. ઓકે, માલદીવે ભારત સાથેનો જે હાઇડ્રોગ્રાફિક સર્વે એગ્રીમેન્ટ છે એ શું હતો તો જોઈ લો. ભારતે માલદીવની અંદર સૈનિકોને બદલે ટેકનિકલ સ્ટાફ મોકલ્યો છે. ઓકે, પહેલા સૈનિકો મોકલેલા હતા, એની જગ્યાએ કયા મોકલ્યા છે ભાઈ? Technical staff. Technical સ્ટાફનો મતલબ એવો છે કે એમને જે ધારો કે ઘણી બધી ખામીઓ સર્જાતી હોય હેલિકોપ્ટર હોય કે એની અંદર ડિફેન્સની અંદર, તો એને સોલ્વ કરવા માટે પહેલા મોકલ્યા તો સૈનિકોની જગ્યાએ હવે માલદીવની અંદર શું મોકલવામાં આવશે ભાઈ? Technical staff. Reliance જીઓએ માલદીવની high speed optical fibre cable માટે, કોણે ભાઈ? રિલાયન્સ જીઓ. પ્રશ્ન પૂછી શકાય કે તાજેતરમાં રિલાયન્સ જીઓએ કયા દેશની અંદર high speed optical fibre cable વચ્ચે જોડવાની સંબંધ એટલે કે સંબંધિત કામ કરવાનું પૂર્ણ કર્યું છે? તો કયું આવશે ભાઈ? માલદીવ. માલદીવની અંદર એશિયા સર્ફિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ પણ એક અગત્યનો ક્વેશ્ચન છે. અને માલદીવમાં કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવની 7મી ડેપ્યુટી એનએસએની બેઠક યોજાઈ છે. તો માલદીવના કેટલાક અગત્યના કરંટ અફેર્સ જે ભારતના રિલેટેડ છે એ આપણે જોયા. હવે જુઓ, તાજેતરમાં મિશેલ બોર્નિયર કયા દેશના વડાપ્રધાન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો કયા દેશના ભાઈ? ફ્રાન્સ. અને તમને બધાને ખબર છે એક અગત્યનો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, એમ્યુઅલ મેક્રોન ફ્રાન્સના રાષ્ટ્રપતિ છે, જેમને તાજેતરની અંદર પેરિસ ઓલિમ્પિકનો મેડલ આપવામાં આવ્યું છે. તો આ એક અગત્યનો ક્વેશ્ચન છે. આમ તો આમનું કામ કેવું છે ખબર છે? ફ્રાન્સની અંદર વડાપ્રધાનનું જે રીતે ભારતની અંદર રાષ્ટ્રપતિનું છે. ઓકે, લગભગ વેલ્યુએશન કોની છે? વડાપ્રધાનની છે ભારતની અંદર. જ્યારે ફ્રાન્સની અંદર વેલ્યુએશન કોની છે? રાષ્ટ્રપતિની છે. એટલા માટે આ ચર્ચિત ઓછા રહે છે. તો આ ફ્રાન્સના વડાપ્રધાન છે, તો કેટલાક તાજેતરમાં જેની વડાપ્રધાનની નિમણૂક થઈ છે ને અલગ અલગ દેશોના વડાપ્રધાન, એનું ફટાફટ રિવિઝન કરી લઈએ. જો પોન્ટોગન સિનાવાત્રા જે છે એ થાઈલેન્ડના નવા વડાપ્રધાન બન્યા છે. અને કામિલ મૌદોરી જે છે એ ટ્યુનેશિયાના નવા વડાપ્રધાન બન્યા છે. અને આને ખાસ યાદ રાખજો ભાઈ, આ ખાસ ઈરાનના નવા વડાપ્રધાન કોણ બન્યું છે? મસૂદ પેઝેશ્કિયા જે છે એ ઈરાનના નવા રાષ્ટ્રપતિ તરીકે નિમણૂક કરી. આઈએમપી પોઈન્ટ છે, ઈરાનના નવા રાષ્ટ્રપતિ. નિકોલસ માદુરો જે છે એ વેનેઝુએલાના પ્રમુખ બન્યા છે. જે દેશની અંદર ચર્ચિત છે અને ભારત માટે અગત્યના ઇમ્પોર્ટન્ટ જે છે એની ચર્ચા કરીએ. મિલિટરી ચીફ જે મિન આંગ હેંગ જે છે એ મ્યાનમારના કાર્યવાહક રાષ્ટ્રપતિ બન્યા છે. અને ક્રિસ્ટિયન મિશેલ જે છે એ એસ્ટોનિયાના આગામી વડાપ્રધાન તરીકે સંસદમાં મંજૂરી આપવામાં આવી છે. પોલ જે કાગામે જે છે, પોલ કાગામે, એને રવાન્ડાના રાષ્ટ્રપતિ તરીકે નિમણૂક આપવામાં આવી છે, એટલે કે શપથ લીધા છે. તો કેટલાક અગત્યના ઇમ્પોર્ટન્ટ આપણા માટે જે છે.
તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ રાજ્યમાં 18 ફૂટબોલ સ્ટેડિયમ બનાવવાની જાહેરાત કરી છે? ઉત્તર પ્રદેશ. તમે આ સાહેબને જોઈને નક્કી કરી શકો છો કોણે ભાઈ? ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે 18 વિભાગોમાં 18 ફૂટબોલ સ્ટેડિયમ બનાવવાની જાહેરાત કરી છે. ફૂટબોલના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહન આપવા માટે અને વધુ ટુર્નામેન્ટને પ્રોત્સાહન આપવા માટે આ નિર્ણય લીધો છે. સરકારે ઉત્તર પ્રદેશના 18 ફૂટબોલ સ્ટેડિયમ અને 827 ફૂટબોલ મેદાન બનાવશે. ખાસ કહી દઉં, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ કોણ છે ભાઈ? આનંદીબેન પટેલ. અને વડું મથક કયું છે? લખનઉ. અને નામ છે યોગી આદિત્યનાથ. જો ઉત્તર પ્રદેશને લગતા કેટલાક અગત્યના કરંટ અફેર્સ, દરેક રોજે રોજ આપણે એક રાજ્યના કરંટ અફેર્સ જોઈએ છીએ, એની અંદર આજે છે ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીએ લખનઉમાં સશસ્ત્ર દળ ઉત્સવનું આયોજન કર્યું છે, જે કરંટ અફેર્સનો પ્રશ્ન છે. ઓકે, ઉત્તર પ્રદેશ સરકારે નવી સોશિયલ મીડિયા નીતિ આવું કરનાર ભારતનો પ્રથમ રાજ્ય છે. નવી સોશિયલ મીડિયા નીતિ રજૂ કરનાર કયું રાજ્ય છે ભાઈ? પ્રથમ ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશની અંદર 8 રેલવે સ્ટેશનના નામ બદલાય છે. કોઈ પણ સ્થળના નામ બદલાવાને આવે ને તો આંખો મીચીને ઉત્તર પ્રદેશ ટીક કરી દેવાનું. યોગી સાહેબ કે આવું નહીં આવું, યોગી સાહેબ કે એવું જ છે. ઓકે, ઉત્તર પ્રદેશના સંસ્કૃત શાળામાં જો ધ્યાન રાખજો, સંસ્કૃત શાળાના તમામ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની જાહેરાત કરી છે. ઓકે, આ તમે સમજી શકો છો, આવું માત્ર ને માત્ર યોગી સાહેબ જ કરી શકે. ઓકે, કારણ કે ત્યાં દંગા થવાના ઘણા બધા પ્રશ્નો છે અને સંસ્કૃત ભાષા એ હિન્દુની માતૃભાષા છે, હિન્દુઓની માતૃભાષા, અને એમાં એમણે શિષ્યવૃત્તિ જાહેર કરી દીધી. એટલે આ પણ એક અગત્યનો પોઈન્ટ અને ચર્ચિત પોઈન્ટ છે. ઉત્તર પ્રદેશ સરકારે ધર્માંતરણ વિરોધી કાયદો બનાવ્યો છે. ઓકે, કોઈ પણ ધર્મ પરિવર્તન વિરોધી કાયદો બનાવનાર ઉત્તર પ્રદેશ પ્રથમ રાજ્ય છે. ટાટા પાવરે ઉત્તર પ્રદેશમાં ઘર ઘર સોલારની પહેલ શરૂ કરી છે. અને ઉત્તર પ્રદેશ સરકારે નેપાળના સરહદમાં મિત્ર વન સ્થાપિત કર્યું છે. કઈ જગ્યાએ ભાઈ? ઉત્તર પ્રદેશ સરકારે નેપાળની સરહદ પર અને મિત્ર વન સ્થાપિત કરશે. તાજેતરમાં 2 દિવસીય ગ્લોબલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની સમિટ 2024 ક્યાં યોજાવાની છે ભાઈ? હૈદરાબાદ. અને તો આ એક અગત્યનો પોઈન્ટ છે. જો કેટલાક આના લગત પોઈન્ટ જોઈ લઈએ. હૈદરાબાદ અને તેલંગાણામાં ગ્લોબલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્લોબલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સમિટનું ઉદ્ઘાટન તેલંગાણાના મુખ્યમંત્રી એ રેવંત રેડ્ડીએ કર્યું છે. ઓકે, અને એનું કામ શું છે ભાઈ? Making Al work for everyone any theme છે. તમને પૂછાય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની જે સમિટ યોજાઈ એની થીમ શું છે? તો making Al work for everyone. એનું ઉદ્દેશ્ય શું છે? તો કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગને પ્રોત્સાહન આપવો તથા તેમના વિસ્તરણ માટે દરેકને એક પ્લેટફોર્મ પૂરું પાડવાનું છે. તમને બધાને ખબર છે, મેં ગઈ પહેલું લેક્ચર લીધું ને એની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જેટલા પણ ક્વેશ્ચનો હતા ને બધાની મેં ચર્ચા કરી હતી અને એમાંથી આ એક ક્વેશ્ચન આ અગત્યનો છે. તેલંગાણા સરકારે સમિટની કોન્ફરન્સ દરમિયાન અલ સિટી ઓફ પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કર્યું છે. ખાસ યાદ રાખજો, એનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તેલંગાણાના મુખ્યમંત્રી એ રેવંત રેડ્ડીએ.
ઓકે, તાજેતરમાં કયા દેશ સાથે 4 એમઓયુ થયા છે? તો સિંગાપુર. તમને બધાને ખબર છે, મોદી સાહેબ બે દેશની યાત્રાએ ગયા હતા, બ્રુનેઈ અને સિંગાપુર. એની અંદર સિંગાપુરમાં એમણે 4 એમઓયુ કર્યા છે. એ ખાસ યાદ રાખવાનું છે કયા કયા ક્ષેત્રે. નરેન્દ્ર મોદીએ તેમની સિંગાપુરની 2 દિવસની મુલાકાત દરમિયાન સંસદ પહોંચ્યા હતા અને તેમને સેમી કંડક્ટર, ઓકે ભાઈ, તમને બધાને ખબર છે કે ભારતની અંદર સેમી કંડક્ટરનો પ્લાન્ટ ક્યાં નાખવાની કેન્દ્ર સરકારે મંજૂરી આપી દીધી છે? ગુજરાતના સાણંદમાં. અને સેમી કંડક્ટર ચિપ્સ નાખવાની મંજૂરી આપી છે. ડિજિટલ ટેકનોલોજી, સ્વાસ્થ્ય સહયોગ અને કૌશલ્ય વિકાસ ક્ષેત્રની અંદર એમણે એમઓયુ કર્યા છે. તો આપણા માટે અગત્યનો પોઈન્ટ છે. બીજું જુઓ, તાજેતરમાં કોણે વોટર હાર્વેસ્ટિંગ પબ્લિક પાર્ટિસિપેશન ઇનિશિયેટિવની શરૂઆત કરી છે? વોટર હાર્વેસ્ટિંગ એટલે કે કેચ the rain, okay, પાણી બચાવવાનું, જળ સંચય. વોટર હાર્વેસ્ટિંગનો મતલબ ગુજરાતી થાય છે જળ સંચય. અને જળ સંચય માટે મોદી સાહેબે છે ને વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું છે. તો ક્યાંથી કર્યું છે? તો ખાસ ધ્યાન રાખજો, જળ સંચય જન ભાગીદારીની પહેલ શરૂ કરી છે અને જે ક્યાંથી કરી છે ભાઈ? સુરત, ગુજરાતમાં સમુદાયની ભાગીદારીનો સહયોગ છે. તો હું તમને કહી દઉં, આપણા બધાને ખબર છે, આપણા માટે તો સારું કહેવાય. ઓકે, ડીસાના એમએલએ સાહેબ જળ અભિયાન જન અભિયાન ચલાવી રહ્યા છે અને ગઈકાલે તમે જોયું હોય તો, ઓકે, આપણા જે પાર્લામેન્ટના સભ્ય છે, કોણ ભાઈ? સી આર પાટીલ સાહેબે પણ આની ચર્ચા કરી છે. અને તો ખાસ ધ્યાન રાખજો, આપણા માટે અગત્યનો અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. કોણે ઉદ્ઘાટન કર્યું છે ભાઈ? મોદી સાહેબે. નેક્સ્ટ, આ એક એવી ઘટના બની ગઈ છે ને જેને તમારે એકવાર એટલીસ્ટ યાદ રાખી લેવાની. ઓકે, વન ડે ઇતિહાસની, T20 ઇતિહાસમાં પ્રથમ વખત પાવર પ્લેમાં સૌથી મોટો સ્કોર થયો છે. 6 ઓવરની અંદર એના રન કેટલા બનાવ્યા છે તમે જોઈ લો. ઓકે, 6 ઓવરની અંદર 113 રન બનાવ્યા છે. 6 ઓવરમાં 36 દડામાં 113 રન, એટલે T20નો સૌથી મોટો ઇતિહાસ છે. અને તો આપણે અહીંયા જોવાનો છે, તાજેતરમાં કયા દેશે T20 cricket ઇતિહાસમાં પાવર પ્લેમાં સૌથી મોટો સ્કોર કર્યો છે? કોણે કર્યો છે ભાઈ? ઓસ્ટ્રેલિયાએ. કોણે કર્યો છે? ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયાની કેટલીક વાત જોઈ લઈએ. ઓસ્ટ્રેલિયાના રાજધાની જે છે ભાઈ? કેનબેરા. ઓસ્ટ્રેલિયાનું ચલણ કયું છે? ડોલર. અને વડાપ્રધાન કોણ છે? એન્થોની એલ્બેનીઝ. ઓકે, ઓસ્ટ્રેલિયાના T20 international ક્રિકેટમાં પાવર પ્લેમાં સૌથી વધુ રન બનાવવાનો રેકોર્ડ બન્યો છે, જે કયા દેશની વિરુદ્ધ બન્યો છે ભાઈ? સ્કોટલેન્ડના વિરુદ્ધમાં બન્યો છે. 6 ઓવરમાં કેટલા? 113 રન. એની અંદર સૌથી મોટું પાર્ટિસિપેટ છે ને તો ડેવિસ હેડ. ઓકે, ડેવિસ હેડનું 25 બોલમાં 80 રન, 25 બોલમાં એણે 80 રન બનાવે છે ડેવિસ હેડ. અને ડેવિસ હેડ તમને બધાને ખબર છે, હૈદરાબાદ ટીમ તરફથી રમતો હતો. ઓકે, અને એણે આઈપીએલની અંદર ધમાલ મચાવી દીધી, એકલા હાથે બધી મેચો જીતતો હતો. એ કોણ છે? ડેવિસ હેડ. એટલે અનએક્સપેક્ટેડ ખેલાડી છે એમ.
ગોખવું પડે ને ગોખવું પડે, આ ક્વેશ્ચનને તો ગોખી દેવાનો. અને હરવિંદર સિંહ પેરિસ ઓલિમ્પિક 2024માં તીરંદાજીમાં ઇતિહાસમાં ગોલ્ડ મેડલ લઈને આવ્યો છે. તીરંદાજીના ઇતિહાસમાં પહેલી વાર ગોલ્ડ આવ્યો છે. કોણે લાવ્યો છે ભાઈ? હરવિંદર સિંહ. પ્રશ્ન એવો છે કે હરવિંદર સિંહ કયા રાજ્યથી બિલોંગ કરે છે? ઓકે, હરિયાણાથી. આમ તો હું આવું તો પંજાબ આપું જ, કારણ કે આ પંજાબી જેવા લાગે છે. અને તો હરવિંદર સિંહ એ હરિયાણા રાજ્યથી બિલોંગ કરે છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈ લો. હરવિંદર સિંહે પેરા ઓલિમ્પિક ગોલ્ડની અંદર મેડલ જીતનાર પ્રથમ ભારતીય તીરંદાજ બન્યો છે. તેણે પુરુષોની વ્યક્તિગત રિકવરીની અંદર ગોલ્ડ મેડલ જીત્યો છે. એ હરિયાણા રાજ્યથી બિલોંગ કરે છે. હવે કેટલાક પેરા ઓલિમ્પિકની હું ફરીથી રિવિઝન કરી દઉં, કારણ કે પહેલા લેક્ચરમાં મેં સમજાવ્યું હતું. છતાંય આ સમર પેરા ઓલિમ્પિક છે ને કયા નંબરની ઇવેન્ટ છે ભાઈ? 17મા નંબરની ઇવેન્ટ છે. 28 ઓગસ્ટથી 8 સપ્ટેમ્બરના રોજ યોજાવાની છે. અને કઈ જગ્યાએ ભાઈ? ફ્રાન્સના પેરિસમાં. જેનું મોસ્કોટ શું છે? ફ્રીજેસ એનો મોસ્કોટ છે. અને એના સિદ્ધાંતો શું છે, એટલે કે મોટો શું છે? તો ગેમ્સ વાઇડ ઓપન એનો મોટો છે. કુલ કેટલી રમતો છે ભાઈ? 22 રમતો છે. ભારત તરફથી છે ને 84 પેરા એથ્લેટિકે ભાગ લીધો છે અને કુલ 12 રમતમાં ભાગ લીધો છે. કુલ કેટલી રમતમાં ભાગ લીધો છે ભાઈ? 12. તો મેં જેટલી પણ ઇમ્પોર્ટન્ટ ડિટેલ છે ને મેં તમને અહીંયા સમજાવી દીધી છે. નેક્સ્ટ જુઓ ભાઈ, પેરિસ પેરા ઓલિમ્પિક 2024માં મેન્સ ક્લબ થ્રોમાં ધરમવીરે કયો મેડલ જીત્યો છે ભાઈ? ધરમવીર સિંહે કયો મેડલ જીત્યો છે ભાઈ? ગોલ્ડ મેડલ જીત્યો છે. કયો મેડલ જીત્યો છે? Gold medal. હવે આ ઇવેન્ટ છે ને મેં એટલા માટે જ આ પિક્ચર લીધું છે કે આની અંદર મેન્સ ક્લબ થ્રો, આવી એક લાકડું હોય છે, એને ફેંકવાનું હોય છે. ઓકે, એટલે મેન્સ ક્લબ થ્રોની અંદર આ એક રમત છે, ઘણા બધા ન સમજાય એટલે મેં અહીંયાથી આ પિક્ચર લીધું છે. જુઓ, ધરમવીર સિંહ ઓલિમ્પિકની મેન્સ ક્લબ થ્રોની અંદર ગોલ્ડ મેડલ જીત્યો છે. ધરમવીર સિંહ એશિયાનો રેકોર્ડ તોડીને 34.92 મીટરનો શ્રેષ્ઠ થ્રો માર્યો છે. ઓકે, એને એશિયન રેકોર્ડ તોડ્યો છે, આખા એશિયાનો સૌથી મોટો રેકોર્ડ બનાવ્યો છે 34.92. નેક્સ્ટ જુઓ, સપ્ટેમ્બર 2024માં પ્રથમ જોઈન્ટ કમાન્ડર કોન્ફરન્સ ક્યાં યોજાઈ છે? ઓકે, તો લખનઉ, ઉત્તર પ્રદેશ. અને જોઈન્ટ કમાન્ડ કોન્ફરન્સ કઈ જગ્યાએ? લખનઉ, ઉત્તર પ્રદેશ. અને હમણાં જ આપણે ઉત્તર પ્રદેશ વિશે જોઈ ગયા છીએ. ઓકે, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ અને વડુ મથક છે લખનઉ. ઓકે, અને અહીંયા એક એવો પોઈન્ટ છે કે આની અંદરથી તમારે જે યાદ રાખવાનું છે ને એ યાદ રાખવાનું છે કે લખનઉની અંદર સંયુક્ત કમાન્ડરની પ્રથમ કોન્ફરન્સ યોજાઈ છે. આ પહેલા નંબરની છે, જેની અંદર એની થીમ શું છે? સશક્ત અને સુરક્ષા ભારત, સશસ્ત્ર દળોનું પરિવર્તન. આ એની થીમ છે. આપણા માટે અગત્યનો ઇમ્પોર્ટન્ટ આ પોઈન્ટ છે 4. કયું? CDS. Okay, chief defence staff કોણ છે? અનિલ ચૌહાણ.
એ બધાને ખબર છે, ચીફ ડિફેન્સ સ્ટાફની અલગથી પોસ્ટ ઊભી કરવામાં આવી છે, Anil Chauhan. Army chief general કોણ છે ભાઈ? ઉપેન્દ્ર ત્રિવેદી. નેવી કમાન્ડર કોણ છે? દિનેશ કુમાર ત્રિપાઠી. અને એરફોર્સના ચીફ કોણ છે? માર્શલ વિવેક રામ ચૌધરી. તો ચારે ચાર નામ તમારે યાદ રાખવાના છે. પરિષદ બદલતા ઓપરેશનના વાતાવરણને અનુરૂપ ભારતની સશસ્ત્ર દળો માટેની ભાવિ વ્યૂહરચના ઘડવા, કે સશસ્ત્ર દળો જે છે એની વ્યૂહરચના આગામી, કારણ કે હવે ક્લાઇમેટ બદલાય છે. જો એને એમ કીધું છે બદલાતા વાતાવરણ, ઓકે, ક્લાઇમેટ બદલાય છે એના અનુરૂપ આનો એક વ્યૂહરચના બનાવવા માટેનો ઉદ્દેશ્ય છે. અહીંયા જુઓ, આ એક ઇમ્પોર્ટન્ટ, ભારતમાં સૌપ્રથમ વખત જીરો ઓવરની શરૂઆત કરવાની જાહેરાત કયા રાજ્યની વિધાનસભાએ કરી છે ભાઈ? તો હિમાચલ પ્રદેશના વિધાનસભાએ કરી છે જીરો ઓવર. અને જીરો અવર વિશે માહિતી મેળવી લઈએ. હિમાચલ પ્રદેશ પહેલા જોઈ લઈએ. એની સ્થાપના ક્યારે થઈ ભાઈ? 1971. રાજધાની કઈ છે? શિમલા. મુખ્યમંત્રી કોણ છે? સુખવિંદર સિંહ સુખુ. ઓકે, સુખે સુખ જેના છે એ સુખવિંદર સિંહ સુખુ. વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે? શિવ પ્રતાપ શુક્લા. ઓકે, શુક્લા સુખી જૈન, શુક્લા સુખી જૈન, આવું કરીને યાદ રાખી દેજો. શિવ સુખી જૈન એમ, હા, તમને યાદ રહેવું જોઈએ. વડાપ્રધાન જો હિમાચલ પ્રદેશની વિધાનસભા જે છે એ કયા નંબરની છે ભાઈ? 14મા નંબરની છે. એની રચના 2022માં કરવામાં આવી હતી અને એના એટલે કે અધ્યક્ષ જેને આપણે સ્પીકર કહીએ છીએ, ઓકે, વિધાનસભાના સ્પીકર કોણ છે? કુલદીપસિંહ પઠાનિયા. પ્રથમ વખત હિમાચલ પ્રદેશના કેટલાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. પ્રથમ વખત હિમાચલ વિધાનસભાએ તેની વિધાનસભામાં કાર્યવાહીની જીરો ઓવરની રજૂઆત કરી છે. હિમાચલ પ્રદેશ વિધાનસભાના પ્રશ્નકાળના અંત પછી તમને પ્રશ્ન એમ પૂછે કે ભાઈ જ્યારે વિધાનસભા ચાલુ થાય ત્યારે પહેલું કયું પોઈન્ટ આવે છે? પ્રશ્નકાળ. અને પ્રશ્નકાળ પછી જ જીરો કાળ આવે છે. ઓકે, જેને શૂન્યકાળ કહીએ છીએ આપણે. અહીંયા જુઓ, ભારતીય સંસદમાં જીરો અવરની વિશેષતા શું છે? જીરો અવર એટલે પ્રશ્નકાળના અંત પછી ગૃહના નિયમિત લિસ્ટેડ કામકાજની શરૂઆત વચ્ચેનો સમય. એટલે કે પહેલા પ્રશ્નકાળ પૂરો થાય પછી જે વિધાનસભા ચાલુ થવાની હોય એના વચ્ચેનો જે સમય છે એને શું કહેવામાં આવે છે? શૂન્યકાળ. તમને એમ કે સાહેબ શૂન્યકાળની અંદર એ કરશે શું? તો જેટલા પણ પ્રશ્નકાળની અંદર જેટલા પ્રશ્નો થયા છે ને એની ચર્ચા એ શૂન્યકાળમાં કરશે. તો આ એક અગત્યનો પોઈન્ટ છે આપણા માટે. અને લોકસભાનો પ્રશ્નકાળ જે છે સવારે 11થી ક્યાં સુધીનો છે ભાઈ? બપોરે 12 વાગ્યા સુધી. અને રાજ્યસભામાં આ ક્યારનો છે પ્રશ્નકાળ ભાઈ? 12થી 1નો પ્રશ્નકાળ છે. તો આ એક યાદ રાખવા માટેનો મુદ્દો છે. અહીંયા જુઓ, સપ્ટેમ્બર 2024માં ડેન્ગ્યુના કારણે લોકોના મૃત્યુ થયા, એના કારણે ડેન્ગ્યુને મહામારી જાહેર કરી છે. કયા રાજ્યએ જાહેર કરી છે ભાઈ? કર્ણાટક રાજ્યએ ડેન્ગ્યુને મહામારી જાહેર કરી છે. એટલે આમાં મચ્છર લોહી પીતા હોય ને, આમ તો લોહી તો ઘણા બધા પીતા હોય, પણ જ્યારે મચ્છરો લોહી પીતા હોય ને ત્યારે ચેતી જવાનું. હે ને, જીવનમાં લોહી તો ઘણા બધા પીએ પણ એના ડેન્ગ્યુ નહીં થાય.
કર્ણાટકે રોગચાળાના રોગ અધિનિયમ 2020ના કર્ણાટક અધિનિયમ 2020ની કલમ 3 મુજબ આનું પ્રાવધાન કર્યું છે. એનામાં એટલું બધું પડવાની જરૂર નથી, પણ આ પ્રકારના ડેન્ગ્યુનો એને સમાવેશ કરી દીધો છે. જે રોગચાળાની કેટેગરી છે ને એની અંદર કર્ણાટક રાજ્યએ ડેન્ગ્યુને સમાવેશ કરી દીધો. તાજેતરના અહેવાલ મુજબ 25,000 કેસમાંથી 12 વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે. ઓકે, ડેન્ગ્યુના કારણે. અહીંયા રહ્યું કર્ણાટક. કર્ણાટકની સ્થાપના ક્યારે થઈ? 1956. રાજધાની કઈ છે કર્ણાટકની? બેંગલુરુ. ઓકે, અને મુખ્યમંત્રી કોણ છે? સિદ્ધરમૈયા. અને થાવરચંદ ગેહલોત એના રાજ્યપાલ છે. ઓકે, પ્રથમ આંતરરાષ્ટ્રીય સૌર ઉત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? ક્યાં કરવામાં આવ્યું છે ભાઈ? આપણો દેશ ભારતની અંદર, અને ભારતમાં નવી દિલ્હીના મંડપમ ખાતે. અને જુઓ, એ તો બેટા તમને મને ખબર છે બધી. સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવા માટે નવી તકનીકના ઉદ્દેશ્ય, ભાઈ ધ્યાન રાખજો, આંતરરાષ્ટ્રીય સૌર જોડાણની નવી દિલ્હીમાં પ્રથમવાર આંતરરાષ્ટ્રીય સૌર ઉર્જાનું ઉદ્ઘાટન કરવામાં આવે છે. નવી દિલ્હીમાં કઈ જગ્યાએ ભાઈ? મેં તમને હમણાં જ વાત કરી, ભારત મંડપમ ખાતે 5 થી 6 સપ્ટેમ્બર દરમિયાન આ યોજાશે. આ ખાસ એટલા માટે અગત્યનું છે કે આની સ્થાપના આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. ઓકે, ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ આ આંતરરાષ્ટ્રીય સંસ્થા છે અને એની સ્થાપના ભારત અને ફ્રાન્સે કરી છે. એટલે ભારત છે ને એનું બેઝ પોઈન્ટ છે, તો ભારતની અંદર યોજાય છે તો અગત્યનું છે. મોદી સાહેબે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી પ્રથમ આંતરરાષ્ટ્રીય સૌર ઉર્જાનું ઉદ્ઘાટન કર્યું છે. ઉદ્દેશ્ય શું છે આનું? તો ઉર્જાની વૈશ્વિક માંગને પહોંચી વળવા બિન નવીનીકરણ ઉર્જા એટલે કે કોલસો, પેટ્રોલિયમ પર નિર્ભરતા ઘટાડવા માટે નવીનીકરણ એટલે કે પવન અને સૌરનો પ્રોત્સાહન આપવાનું એનો મુખ્ય ઉદ્દેશ્ય છે. એટલે કે તમે કોલસાને બધું વાપરો એની કરતા તો એવું કરો, તડકાનો ઉપયોગ કરો અને વીજળી ઉત્પન્ન કરો, અને જે રીતે આપણે અહીંયા સોલાર લગાવેલી છે. મુખ્ય મથક ક્યાં આવેલું છે ભાઈ? હરિયાણા, ગુરુગ્રામ. પ્રશ્ન પૂછાય, સોલાર એલાયન્સનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? હરિયાણાના ગુરુગ્રામ. સ્થાપના ક્યારે થઈ છે ભાઈ? 2015માં. કયા બે દેશે કરેલી છે ભાઈ? ભારત અને ફ્રાન્સ. ઉદ્દેશ્ય શું છે? સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવું. અને નેક્સ્ટ, ભારત અમેરિકાની સંયુક્ત સૈન્ય કવાયત યુદ્ધ અભ્યાસ 2024 ક્યાં યોજાય છે ભાઈ? રાજસ્થાન. અને ભારત અને અમેરિકા વચ્ચેની સંયુક્ત કવાયત છે, અગત્યની છે. જુઓ કેટલાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. યુદ્ધ અભ્યાસની આ કયા નંબરની આવૃત્તિ છે ભાઈ? 20મા નંબરની આવૃત્તિ છે. કયા બે દેશ વચ્ચે? ભારત અને અમેરિકા. અને કઈ જગ્યાએ? રાજસ્થાનમાં. કઈ જગ્યાએ? તો એક્ઝેક્ટ જોઈ લેજો, મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જ જે છે રાજસ્થાન, ત્યાં આનું યુદ્ધ અભ્યાસ યોજાવાનો છે. બીજું જુઓ, એનો હેતુ શું છે? તો ભારત અને અમેરિકાની સેનાઓ વચ્ચેના સહકારને મજબૂત કરવાનું. ચીનવાળા હુમલો કરે તો અમેરિકા વાળાને બોલાવે, બોલાવે, પેલા તો તાલમેલ જ ના હોય, એટલે પેલા તાલમેલ મેળવે છે, તમે જોઈ લેજો. ઓકે, યુદ્ધ અભ્યાસ 2002ની શરૂઆત. ભાઈ, શરૂઆત ક્યારે થયેલી છે? 2002માં. એકવાર ભારતમાં, એકવાર અમેરિકામાં. 19માં ક્યાં આવી જાય છે? અમેરિકાના અલાસ્કામાં. તો હવે ભારત અને અમેરિકા વચ્ચે કયા કયા યુદ્ધ અભ્યાસ યોજાય છે? તો એક તો વજ્ર પ્રહાર. ઓકે, જે ભારતીય સેના અને અમેરિકાની સેના વચ્ચે, તો વજ્ર પ્રહાર કયા બે દેશ વચ્ચે ભાઈ? ભારત અને અમેરિકા. યુદ્ધ અભ્યાસ એ જે આપણે જોયું. અને કોપ ઇન્ડિયા, જે એરફોર્સની કવાયત છે કોપ ઇન્ડિયા, તો એ કયા બે દેશ વચ્ચે છે ભાઈ? ભારત અને અમેરિકા. નેક્સ્ટ જુઓ, ઉત્તર પ્રદેશ સરકારે વૈદિક 3D museum ક્યાં સ્થળે ખોલવામાં આવ્યું છે ભાઈ? તો વારાણસી. ક્યાં આગળ ભાઈ? વારાણસી. 3D museum મૂક્યું છે, જ્યાંથી તમે બધું જ કાલ્પનિક ચિત્રો રામાયણ મહાભારતના જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. એટલે 3D museum ત્યાં મૂકવામાં આવ્યું છે. FWD 200B, okay, તો એ શું છે? FWD 200B એ શું છે અને જે ચર્ચામાં છે, તો તમારે યાદ રાખવાનું કોમ્બેટ ડ્રોન છે, એટલે કે માનવ રહિત વિમાન છે, જેની અંદર માનવ હશે નહીં, જેને આપણે શું કહીએ છીએ? ડ્રોન કહીએ છીએ. ઓકે, તો કોમ્બેટ ડ્રોન છે. તાજેતરમાં આ મોટા ભાઈ જુઓ, મોટા ભાઈ આવે એટલે મારે સમજી જ જવાનું, આ ચર્ચિત મુદ્દો જ હોય. અને તમને ખબર છે મોટા ભાઈ મોટા મોટા કેસ જ પટાવે, અને એમાંથી આ એક મોટો કેસ છે. કયો? તાજેતરમાં કેન્દ્ર સરકારે રાજ્યની અંદર બળવાખોર બે જૂથ હતા. ઓકે, બે જૂથો આખો દિવસ ઝઘડતા હતા. કયા કયા? NLFT અને ATTF સાથે ઐતિહાસિક શાંતિ કરી. મોટા ભાઈએ ફોન કર્યો બંને જૂથોને કે જુઓ ભાઈ, હું આવું છું, તમે બંને જણા આવતા હો તો હું શાંતિ કરાવી દઉં, બાકી તમને ખબર છે કે મારી જે પેટર્ન છે એ રીએ. પેલા કે કોઈ વાંધો નહીં, અમે આવો છો. કયા બે જૂથ હતા તો જુઓ, અહીંયા જોઈ લેજો, National Liberation Front of Tripura, okay, NLFT નું પૂરું નામ છે, અને ઓલ ત્રિપુરા ટાઈગર ફોર્સ. આ બંને કયા રાજ્યના છે? તો ભાઈ કયા રાજ્યના છે? ત્રિપુરા. જેના વચ્ચે સંધિ કોણે કરાવી છે? મોટા ભાઈએ. ઓકે ઓકે, તો મેં એવો પ્રયાસ કર્યો છે કે ઓછા સમયમાં વધુમાં વધુ કન્ટેન્ટ આપીએ. અને thank you so much.